ગુજરાત રાજ્યના યુવા રમતગમત મંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ગુજરાત રાજ્યએ રમતગમત ક્ષેત્ર ગુજરાત રાજ્યના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા કાર્યરત સ્પોર્ટ્સ ઑથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરાના સહયોગથી યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયાનું આયોજન વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ આયોજિત થયેલા ખેલ મહાકુંભની વિવિધ સ્પર્ધાઓમાંથી યંગ ટેલેન્ટ એટલે કે 9થી 11 વર્ષની રમતગમતના રુચિ ધરાવતા બાળકોની પસંદગી વડોદરા ખાતે કરવામાં આવી હતી. કુલ મળીને 260થી વધુ યંગ ટેલેન્ટ બાળકોએ આ પસંદગી પ્રક્રિયામાં ભાગ લેવાનો અવસર મળ્યો હતો. આજરોજ વડોદરા શહેર અને જિલ્લાની બહેનોની પસંદગી પ્રક્રિયા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત કરવામાં આવી હતી, જેમાં 30 મીટર દોડ, standing vertical jump, medicine throw, standing broad jump, 800 metre દોડ જેના ટેસ્ટ લેવામાં આવ્યા હતા. કુલ મળીને 120થી વધુ યંગ ટેલેન્ટ બાળકીઓએ આજરોજ આ ટેસ્ટમાં ભાગ લીધો હતો અને ત્યારબાદ તમામ પરિણામો ગાંધીનગર ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં મોકલવામાં આવનાર છે. યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયામાં 12 માર્ચના રોજ બાળકોના ટેસ્ટ આયોજિત કરવામાં આવનાર છે.
યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા 11 તારીખ અને 12 તારીખના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ભાઈઓ અને બહેનો અંડર 9 અને અંડર 11ની શારીરિક કસોટી યોજવામાં આવેલ છે, જેમાં ઉત્તીર્ણ થશે એ ખેલાડીઓ રાજ્ય કક્ષાની કસોટીમાં ભાગ લેશે અને એમાં જે સારું પ્રદર્શન કરશે એ લોકોને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં એડમિશન આપવામાં